એટલે આ ભીખાની ચાની વાત જોઉં, હજી આવ્યો નહીં ને આ થોભલો નમી ગયો માર તો. શું કરું? ફોન કરવા દે ને ભીખાન. હલો, અલે કેટલા આવ્યો યાર? નેરિયામાં આવ્યો? હા તો અત્યારે તો આગળ આય, આગળ ઊભો રસ્તામાં. એ હા, થોભલો યાર પડી જાય. હા, નેરિયામાં પડે ને રસ્તો બંધ થઈ જાય યાર, શું કરવાનું? અને આખો નમી ગયો જો ને. હવે કોકરા બોડા બોડા પડે તો મરી ના જાય બચારું. અને રોડ ઉપર પડે, સાધન બંધ થઈ જવું કરું? અને આ ચલો હલે, હા પકડવું તો પડશે યાર.
અલે આ આ બાહુબલી એ કહું. અરે કારિયા, શું કરી તું તું હું તો આપણે બાહુબલી જેવું કરી તું તો કે એટલી તાકાત આવી કું જાતો
હા, એટલે આ થોભલો પર જો ને યાર, ઘેર લઈ જવાનો હ, સાપડામ સાપડામ નાખવાનો હ.
એમ ચીરું મોટું સાપરું તારું.
હા, ઓલા હે ને પેલું વીમો લાવે, વીમો ઓલે સ્ટાઇલ એટલું ઊંચું કરવું હોય
હા હા, ઓહો, પણ હું એવું નહીં કહેતો, આપણે જવું નહીં.
તાર ચકે જવું.
તું કહેતો તો અહીંયા એટલે તો બોલાયો.
અરે હવે મારા ભાઈબંધ ના તો ઓ લે, મારા ભાઈબંધ નો ફોન આવ્યો તું યાર.
હા તાર
હા, તે કે આવજો તમે. મુકું હા ને ઓટો મારીએ, તારા ઘેર હતા તે મુકું તારું કરીએ.
બરાબર.
અને જા આ બહુ ને આપણે સાફ કરાવ્યું.
હમ
આપણે જેટલી દાદાગીરી કઈ ખબર રૂપિયા લેવા એ ઘેર જઈ લે, ફેટ પકડી પકડી પોચ પોચ હજાર લાવ્યો તા.
અને મારી ફેટ પકડવાની.
એટલે હા કીધું તને, એ આમ ફેટ પકડી પકડી પોચ પોચ હજાર લાવી દેજો, નકર બોચી બોચી ભાગી નાખે.
બર એ બરાબર
અને કાર્યો ને જેને જોવો ને એને સોરતો જ નહીં.
બરાબર.
બધો જ મારા કાર્યો કોઈ બાકી ના મિલે.
મને પણ ખંત તો કેવી આવે ને,
આ ઘુમરો થયો, ઘુમરો હાથો લે મારી મારી તો લઈ લે, બે લે, તું ધોકો લે, હું લોરું.
ધોકો લઈ લઉં. આગળ કોક આવી જાય તો કેવું?
એ એ બહુ બોલે, બહુ બોલે.
જોરું નહીં લેવું યાર. લે હા
સાતી મીઠું પેલું સાતી બો તને ખબર નહીં કાર્યો એટલે ડેન્જર લે.
એ વાત
આ બધા પૈસા શું કહેવાય ખબર?
લે પણ હા,
રૂપિયો ના આલું. અરે ના હું આલો.
મારે ના બોલાવાય
અલે આ તું તાર રસ્તામાં તું ના તરિયો તો નાખું, તરિયો એમનો બધો જોઈ લઈ લીધા.
હું યાર. આલે ખરા ને તને
આ ગવા બા એ તો પૈસા લાવ, ગાયો મેલ દઉં, ગાયો બહુ ખાઈ જોઈ સાફ કરી નાખી. પણ કાર્યાલય એટલે પાવર એટલે ભલ.
તને કોઈ કરે ને મને બોલાવી જ લેવાનું તાન, એટલે પતી ગયું.
હા, કશો હતો નહીં. અને આપણે બે ભેગા થયા ને ભલ ભલાના ગાભા કાઢી નાખું. અરે આ રસ્તામાં આવતા રસ્તા એમના ગાભા કાઢી નાખું.
પીવીસી પાઇપ તો બગડી ગયો, રેત ભરવાની હતી. પાણી એ કુંડી મને તું કાઢતું, કુંડી તૂટી જાય. હવે નવી લાવી ગઈ, નવી નાખી દેવાની. ખેતરમાં જે તો પાછા હાલે જ આવે.
નજર પોકે ને બધું કાર્યનું, બધું આ એંડા, આ ચીકુરીઓ, આ બોર બોર બધું આપણું.
હા, બધું હાય હાય બા વાવા કોણ તારું?
તાન આ આપણો ભાજ્યો રાખ્યો બોર ઉપર, આપણો ભાજ્યો.
બરાબર.
તાન અને આ કાર્યો ને આ લાકડો બાકડો તે એ અમે એ ભાગી નાખો કાર્યો, ભાગી નાખો.
અલ્યા તું અલી કિના લાવી.
અલે હું અલે કટ કટ બોલે જોયું તે હાલ બધું ભાગી રાખો. લે એ આ પત્રો બત્રો તાલ ઉડાડું. એ વાર નાખ્યું, વાર નાખ્યું ને, વાર નાખ્યું ને.
ઉડાર મેલ, ઉડાર મેલું ખાલી તું કે ઉડારી મેલું વાન નાખ્યું ખરા.
તારો કાર્યો એટલે ગાભા કાઢ નાખો હું
તારે મારા કરતી તાકાત વધારે નહીં ભાઈ.
જબ્બર. આ બૂમ પર આવું કોઈ ના સોરું વાત કરી.
અને હું હોય તો
તું તને મરાય યાર, તું તો મારો ભાઈ છે યાર, તને મરાય તાન.
ઓય એવું નહીં કહેતો, આપણે બે ભેગા થઈએ.
હા, પાણી પીવો, મારે પાણી પીવું. આમાં
સારું યાર, તમે ચો જઈ ફોન પીવો.
પેલી ડોહલી ઊંઘી ને એ ડોહલી જોડી આપણે ઉઠાડીએ.
બરાબર.
હમ
એને કઈ ફોન નહીં યાર,
હા, ડોલાનું ઊંઘે ઊંઘે પતાઈ દેવો હોય બોલ.
પતાવાય નહીં યાર.
ડોહલા ગોગરો દબાઈ દઉં, ઊંઘે ઊંઘે બોલ.
ના
હાલ જ ગોગરો દબાઈ દઉં કે ડોહાનો.
ઉભો રહે. એ
એ ના કઈ બે ધોકા મેળવી ને પતાઈ દેવો.
ઉઠાડવા તો દે.
એ ડોહલીને પતાઈ દેવી ઊંઘી ઊંઘી.
આ જો એક જ લાખો મેલું ને.
હા,
ઉભો થા, ઉભો થા.
શું અરે તમે
તમને કોણ હોય એટલે ઓળખતો નહીં આ કાર્ય?
કઈ આયો?
હા, કોને
કયો કાર્યું? અલ્યા
પાવર કર્યું?
કરી હતી?
કોણ કાર્ય કોને કહેવાય?
જા કાર્ય માટે પોણી પલાઈ જા, પોણી પલાય કાર્ય માટે.
અરે ચોઈ આવ્યો છે પોણી પર જા. લે તમે બોલતા આવડે આ રીતે વાત કરાય?
અલ્યા
અલ્યા ખરે કોઈ લે તું કાર્ય કોઈ એમને તું કાર્યમાં દાદાગીરી કરી હે?
આ તમે મારો આવું લેવા લે. કોણ કાર્યો?
બે ધોકા મેલ તું તાર.
નહીં યાર, મેલવા તમે તો મારવા જ નહીં દેતા
કાર્ય કોણ?
હાર બાદ
યાર. નહીં જાઉં તો
હું
બે ધોકા મેલ,
ઘેર જાઉં હાલ.
મારો છે
બે ધોકા મેલ તું તાર.
હું તો કામી તમારું બગાડ્યું લે.
તું કાર્ય ના પાડી પોણી નું લે.
અરે શાંતિ પોણી માગવાનું, આ રીતે માગો કોણ હાલે?
હા, ઢેકણ ભાગી નાખ.
અરે પણ
આ ડોહલો હતી એટલી જવો ના
હું
તું મારું કહેતો
જો.
ઢેકલ ભાગી રાખ.
તો ઉભો રહો.
અરે માં હું બોલી કાર્ય ના હું બોલી લે. હા હા, પોત તું તાર પોત ધોકા મેલ,
તું મને કહેતો, તું મને કહેતો તો તું મને કે મને બધા ઓળખી.
તોય આયા ઓલે તમે
તું તાર પોત ધોકા મેલ, મેલ તું તાર પોત અને ટોકા ભાગી નાખ.
હું પોણ.
અરે બાપુ ગયો બના ના એ પતાવો.
માર તું તાર માર. હું પતાઈ દઉં, ઘોઘરો દબાઈ દઉં. હા, એને ઘોઘરો ઘોઘરો
અરે પણ તમે હું કોણ લે?
ના ના
દબાઈ દઉં. ઓલો હે હું પતાવ્યું, બે મિનિટમાં પતાવી દઉં. કાર્યાલ તું ઓળખી તું કાર્યાલ
અરે શું અરે
લે હા
હાલ પતાવી દઉં. અને જોતો નહીં અમુક નકર લપ હોવે.
ઓખો નેતી કર દે, ઓખો નેતી કર.
આ ટોકા બોકા મરી નાખે. શું કીધું?
હા
બોલ બોલા પાવ તું પોતે જ રે તું.
મેલ ધોકો મેલ.
લે
એટલે ધોકો પકડજે, ધોકો પકડજે તું.
લે અરે
હા ઓખો નેતી કર. અલ્યા
ચાલે તને ખબર નહીં પડતી લે, તું ડોરા બતા બતા કરી આ કાર્યને. હા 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 હા
અલ્યા તું મારે હજુ ઓળખતો નહીં.
ના એ
લે તોય આયા લે
અલ્યા એન્ડોમ નાખી દે ઊંચો કરીને ઓને.
બાલ વખો લાખું લા.
જતો રહેજે લે.
લે તમે આયા
એને એના બાલ વખો નાખું,
એટલે આપણે મોઢું થયું અનામ ને અનામ ના હેરો નહીં વખોરા હેરો.
બાલ વખો નાખું એના. લે તા ધોકો લે, બાલ વખો નાખું એના. આવું તું કોઈ તું
આ ધોકો પકડી
રવા દે. આગળ કૂતરો કૂતરો શિયાળ બિયાર આવે ને.
કોને તલે અરે બે જણા જબ્બર મારી ગયા હો, ઓળખો પરખણ વગર. પણ અમે આમને મારવા તો પડે. મારા ભાઈઓને બોલાવી આવું, ઓળખો પારખા વગર બોલાવી મારી ગયા યાર. ચંપક ને બોલાવી આવું, ચંપક ભાઈ લાવવા પડશે હવે મોટા ભાઈ ને. હા, જવા દે, બોલાય.
હવે બોરનું ધોન રાખવું પડે, નકર પાઇપો બધી તોડ નાખે. નહીં પાઇપો લાવ્યો ને અમે તો અમે રેત ભરી દઈએ.
એ ચંપકલાલ, શું કરો તમે તો?
હા ખાટિયા, અલે આ પાઇપ નવી નાખવાની હે.
હું પાઇપ નવી નાખવાની હે. હે, મને તો ચેવો માર્યો.
કોને
બે જણા અજોને હતા, મને તો આઈને જબ્બો માર્યો.
એ આજે હતા?
સી ખબર કોઈ કઈથી જ નીકળ્યા તા યાર.
અલે મને તો ખબર નહીં, હું હાલ જ આવી ખેતરમાં.
હે, મને તો ચેવો માર્યો કે વાક વગર જબ્બો માર્યો બે જણા.
અલે પણ મરા ને તારે.
હું મારા બહુ રમે તો ગોઠી એવા જ નહીં રહ્યા તો.
અલે આવું હરોમી હોય ગમે તો તો ચોકા બોકા ભાગી નાખવાના હોય.
મને તો ધોકો લઈને ફરી વાળા કયો,
કોઈ પડી નહીં એ એટલા તો કોઈ પડી નહીં. હે ટોકા ભાગી નાખીએ. આ ધોકો લઈ લઉં હે જે.
પણ એના ગોઠી એવા નહીં યાર.
અરે એના હું પાટ્યો પાટ દઈએ એમનો હું તો આ ભોતા એમને હજુ ખબર નહીં ચંપક બે આવ્યો ખાટિયા જોડી.
એટલે તો આમ બોલાવા આવ્યો યાર હું. હે જબ્બર તો રમી બે જણા.
એ મને ના ફાળિયા હોય તેમના ઘેર, આપે તો નહીં
હા, એટલે હું તમને બોલાવે ચંપકબા.
ભાગી નાખવાનું ને ગમે એકલા જ ના હોય.
ઓમ જ જઈ બે જણા રહ્યા.
આપણા ગોમના હતા ચાલો બહારના ગામમાં બહારના ગામના આવીને પાવર કરી જાય આપણા ગામમાં.
ના યાર, હું કહું તો ખરા, ઓળખતો જ નહીં, અજો ને હતા. રે પણ યાર ચેવા ચેવો દીધામ જીત કરતા હતા એ રહ્યા તો.
એટલે ગમે એકલા દોય દોય પાડી દેવાનું, કોઈ ભૂડું બોડું ફોડી નાખવાનું હોય.
હા, ઓમ જઈએ, હવે ઓમ જ જઈએ.
ઓમ જે જે પાડી જ દઈએ તો ઓળખી ખાન તું
ઓહો, હા હા, જોઈને તો ઓળખી જ જાઉં ને યાર.
અપા કે હું કાઢ્યો એવું બોલતા
એવું બોલતા હતા. ઓહો,
ભાગી નાખીએ.
હા, ઓમ જય સીધા.
ઓમ જે ને હે જે
ઓહો ઓહો,
ના દાડી ઊંચું કઈ લઈ લેવું હાર્યું. હા ચાલજે.
ના ના ના, તમે હેરા ને અત્યારે.
આ ધોકો છે ને, ધોકો ચાલશે, ધોકો બહુ થઈ ગયો.
હા હા, એ માર નહીં નાખવાના.
અલે પતાઈએ દેવા પડીએ તાર તો જમણામ તો.
ના ના, આપણે એટલું બધું ને આપણે ઈવન જેવું નહીં થવાનું, મારવા પડે.
હા તું એ બીતો નહીં, એને ટોકો ટોકો નહીં હાલવાની.
હા હા હા, તમે અંકા તો એટલે બીક ના લાગે અમે.
અલે બીવા ના હોય.
હા.
જો ડોલો હુઈ રહ્યો, જો માર્યો ચાલ.
જબ માર્યો તો
મને તો ચાંદની તરસ લાગી, તને ખબર હે?
આ મન નહીં લાગી તાને
જબ્બર તરસ લાગી હું ચાલ. અરે ડોહલાએ પોની જ ના આલ્યું મારે એટલે ને કાલવો હોત પ્રેમથી કીધું હોય ને કાલવો હોત, પણ કાર્ય ધમકાવીને મારે ને ના આલ્યું.
ના પાડતો તું તો. બરાબર ના.
ચા પીવાનું પીતાર
પીવાનું જ છે અંદર. એક વાત રહી જઈ
બોલ.
કહું.
હમ
અરે તમે મને મારવા ના દીધો યાર.
ગમે તે આપણે આવે ને અમુક પે તો બે હાલી જ દેવાની, હાલી જ દેવા, બીવાનું જ નહીં.
હાલી તો દેવા નહીં પણ
આ કાર્યો બીવો
એ વાત થાય
આ કાર્યો ને પેલા ને ક્લિયર કરવા જતો એ જીમમાં જતો, જીમમાં જીમમાં ઓમ, હા જીમમાં એ ઓમ ઓમ કરતો કાર્યો
તો કે જતો તો જીમમાં કે જીમમાં
હા
પેલા.
બોડી તો સા નહીં.
હા
હા
લે હો
પૂરી આ શર્ટ ફાટી જાય એટલું છે બરાબર જાય.
આવી રમી
ઊંચી આવી છે યાર. યાર ઓળખી કે નહીં ઓળખતા?
જે આવી એ પારવાની જ વાત, બીજી વાત જ નહીં.
એ અહીંયા લે બહાર નીકળો.
અરે આપણને બોલાવી
આ કાર્ય બોલાવી
એ કાર્યો હોય તો બાળીઓ હોય, એ બહાર નીકળ ને.
કોણ છે યાર? હેડ કોણ છે લે તું? અરે ચિયો હાર્યો
અરે ખાટી અહીંયા હાર્યો તો હાર્યો તો
એ ખાટિયા વાળી.
ચંપકલાલ તો મારે
આ કાર્યાલય, હા આ કાર્ય ધમકી આલી કાર્યાલ, હા
શું અલે? લે કાર્યો હોય દોડ્યો હોય માર ખાય.
કાર્ય ધમકી આલી કાર્યાલ
એ રાધે રાધે
અરે અરે પાછો આવ્યો.
પકડ પકડી લે.
રે રાધે રાધે
હા હા એટલે તમે ખબર નહીં પડતી છે?
કોણ છે લે તું? કોણ છે લે?
હા હા ચરબી કઈ ના હાલે?
કોણ છે?
હા હા ચરબી કઈ ના હાલે?
હા હજુ તો ખબર નહીં અમે
હા હા
ભાઈ હું કોણ હો?
કોણ છીએ.
ચરબી કઈ ના હાલે તને લે?
હા
ફેર તો પાછો પાછો હેડે. આ ભાવ લઈને આવ્યો. આમ હમું જો આ કાર્ય ખબર નહીં, કાર્ય માર્યો તને ખબર નહીં તને? હા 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 આ કાર્ય તને માર્યો ખબર નહીં હમણાં?
તને હજુ ખબર નહીં અમે કોણ છીએ.
હા એ ગોગરો દબાઈ દે અને બધા બાલ વખોડ નાખે આ માથાના.
જતા રહેજો એટલે તમે અહીંથી હજુ પાહા.
હે આ માથાના બાલી ને એક જ નહીં રહેવા દો, બધા
અરે હારું એને પણ જઈએ છે
હા હા હા
વખોડ નાખે.
ઓવર
ઓય આવતો નહીં લે.
જતો રહેજે લે તું એ.
એ ભાઈ દોઢ
ઓવે કાર્યાલ મારવા આય
હા ભાવ લઈને આવ એકલો તો ભાવ. અને એના એન્ડમ ગાલ દેવો તું હાલ
ને હાલ અમે ગવારના ભૂસામાં કાલ દેવો ને તો કોઈ મળવત જ નહીં આવ્યો.
તાન. અલા આવરું હતો આવરું આટલો પોકતો તો એ રહ્યો.
હા આ પાવ લઈને આવ્યો.
આ ઊંચો કઈ નાખી દેવા
અને કાર્યાન કાર્યાન ધોકો મેળવા આવ્યો.
ભાઈ યાર જોઈ.
ચોમનો વેત ઉતાર દો અમને સોરતો એવું અમને તાન મને મારવા આવે કાર્યાન.
તાન
એમની તો વાકાત છે ને. આ કાયમ બોડી જો જીમમાં જતો હતો,
એટલે પણ હું જીમમાં નતું જતું લે. આમાં શું કરવાનું કે?
જવું પર આવા આવી ને ચૂરવાની જ વાત.
હા સાચું ભાઈ
તાન આમ તો પસારું અમે ઊંચા કઈ પસારું એટલી તાકાત કાર્યને જોવું તાર જોવું એને કાર્યને જોવો તાર જોયા.
જોવું નહીં ખબર જ છે મને.
હે તો આખો તોપલો હલાવો છો સર એનો કાર્યો તાર ડૂચા કાઢ નાખ.
હલ્યો ના લ્યો ખૂબ હે ને હલ્યો નહીં હો પણ હલ્યો નહીં ના ના એ જોવું હે ને આમાં.
હા ફેર જોવું, ફેર જોવું, અહીં અહીંયા ફેર જોવું. હા હા એ ભલા ભલે ને આ તો કાર્યો ગાભા કાઢ કહું.
બરાબર.
અને ભાવ મને ધોકો માર્યો.
તને મારે
ઓવે આમ
ચાર પાંચ ચાલી ના દેવાય.
આલી દીધી ને બોલતા ને બોલતા
તાન કારિયાર મારવા એ પાહા ગાભા કાઢ નાખું એમને. એ દાટી દઉં.
યુવાન ખબર નહીં લાગે કોણ છે આપણો ગયો.
આ ખાનો કઈ દાટી દઉં ને કોઈ ગંધાઈ ના આવે. કૂતરો ના ખબર પડે, કૂતરો નહીં કોઈ મોણ દાટ્યો હોય.
એટલે ખાટિયા હા ચાલે યાર દોડી તું
જબ્બર માર્યા, આવું ફરીથી થયો માર્યા. આપણને તો દાંતમાં તો ધોકા ધોકા માર્યો,
મને ચાર લાફા મેં કે બે તો બે ઠોકી જ દીધી હતી એમને મુએ.
પણ પછી આપણને ના માર્યા.
મારા જબ્બા માર્યા.
આમાં ના આપણે એક જ કામ કરવું પડે, પસાબાન જોડે જવું પડે.
હોય એ તો માથા ભારે આપણા ગોમના.
આખા ગામમાં કોઈ ના ગોઠી યાર, એમના જોડે યાર.
અને પેલા આપણા ગોમના નતા અને આપણે મારી ગઈ
તાન પસાબાને જ કેવું પડે કે બહારના ગામના આયા હે.
પછા બા કહીએ ને એટલે આપણને અંગાત આવતી છે રે.
આવી જ આવી જ
એ તો માથા ભારે એમ પા ના ગોઠી તો જબ્બર ઠોકી એવું ભૂ ભૂ ઠોકી.
ના ગોઠીએ તો કોઈ નહીં. અમે એ બે માટે હેર જ જોયું. હા યાર, પસાબા ઘેર જ છે.
લે પછી
બોલ ચંપક,
લે ખાટિયામાં તો માર્યું
કોને માર્યો?
કોક અજવાને હતા પારકા ગામના, તાન આપણે ગામમાં આવીને પણ ગોઠી એવા નહીં બે જણા.
પારકા ગામમાં તમામ મારી ગયા? તમે ચેમ ચેવા એ
જબ્બર રમી
મને ક્યાં ઠોકી ગયા.
એટલે એવું તમે માર ખો.
અરે પેલા ખાટિયા માર્યો તો એ ખા
તમે બે બે જણા હતા તોય ના પોકે.
અરે ના પોકી પેલા
ના એટલે ગોઠી એવા જ નહીં બે જણા.
એટલે હું એકલો આખું ગોમ દોરાવું ખબર?
પેલા જઈ એમને બે ઠોકી મુએ પણ પાછળ મને ફરી વળે.
હું ફરી વરે
હેરાન તમે હેરાન
લેરો આમાં એમને ધુરવા જવાનું પછી એ ઓમ જે આવી એમ રસ્તામાં ગમે તો ચોક તો મળશે ને.
ચી સાઈડ જાય ક્યાં ખાલી મને બતાય. હા તો યાર તાન આપણે તો સોરવા જ નહીં.
હોય યાર.
એટલે ગોઠી એવા નહીં યાર,
હા
તમે તો ગોમનું પોની બગાડી બે જણને
અરે આમાં બાગડી તું કરે કે આમાં આપણા ગામનું પાણી બતાવી દઈએ યાર.
હું કરે બતાજે, પણ મને બોલાયો તો હું આવી જાઉં.
એટલે જ બોલાવા આયા અમે.
બોલાવા ના આવી યાર, તું શેટું પડી ગઈ યાર.
તો તમે છેલ્લા છેલ્લા બોલાવા આવો.
પણ પેલા મને બોલાવા આવી યાર ખાટીયો,
આ ખબર એક એક જ એક જ નમૂને હોય આખા ગામમાં દોરાવે.
એટલે તો બોલાવા તાર
અને જેવો તેવો નહીં ચિત્તો આમ કરીને ખાલી આમ પંચો મૂકો આમ કરીને તો જતો રહ દિવાલ હોરો, ખબર હે ને?
હા એટલે જ તમે બોલાવા આયા.
તેનું પાણી અમે બતાવી દેવાનું હો.
ગામમાં તો હું બધો રાર પર આવું, ખાલી આમ નીકળું ને આમ એટલે આમ બધા સાઈડમાં ખાઈ જાય કે આવ્યો ચિત્તો.
હમ
તમને ખબર હે ને?
તે તાન ખબર જ છે ને યાર,
ખબર એટલે તો બોલાવા આયા તારે.
ત્યાં પછી
પણ એ તો હજો નહીં આવી.
એટલે હજો ને હવે તો આવું વાંધો આ પછી ગોઠે ઓડ નહીં.
એટલે હું એ તો ગોઠું હોઉં પણ આ ખાટે માર પડે એટલે મારે પાછું પડી જવું પડ્યું.
આ ગાટે તું એ ચેવી માર ખાધે તાન?
તમને ખબર હું ઝઘડા ને બધું કર્યું યાર, તો પછી યાર
હા ઝઘડા તું નહીં કર તો મને ખબર.
નકર હું એ પાડી જ દઉં. પેલા તો હાલી દીધી હતી
ટાઈમ તો ચંપકો તો ઠોકો,
પણ મને મને ખાટે માર પડે એટલે મારે ઢીલું પડી જવું પડ્યું.
સાચું પછી રહ્યા હરામી યાર, જબ્બર હરામી રહ્યા.
પછી મારે માર ખાવું પડે.
તારે તું એ માર ખાઈને આવ્યો.
અરે ત્યાં ખાવી પડે ને કઈ ને ટોગો બોગો જુદો કરી દે તો પા.
તમે તો આખું ગોમ ડુબારી.
અરે ખબર ભાઈ આપણું ઘર માથા ભારે યાર.
પણ આપણે અહીંયા માથા ભારે જ છીએ તોય માર ખાવું પડ્યું કરે કે
તને ખબર આપણું ગોમ ઊંચું રાખવા રાખી તો મેં એકલો ચો દોરાવું બધો.
દોડાવી જ નહીં યાર, તો મને ખબર હે.
તામ ભાઈ આ તો ના સોરો.
આપણે બહાર ગામમાં જઈને લોકો મારી આવતા હોય, આ તો આપણા ગામમાં આવીને આપણે મારી ગયા એવું થયું.
વચ્ચે ખબર મારી મેટર ચેવી થઈ હતી તો આ ચેવા દોરાતા બાર ગોમના જ હતા ને.
થઈતી જ નહીં યાર. હોવે.
તામ ભાઈ
હમણાં
પણ આમાં સમય આવી ગયો બતાવવાનો.
હા તો આપણે રિવોન સમય બતાવી દઈએ. આમથી આમ ઊંધા તો સીધા કરી દઈએ વોન.
બૈરોનો સોડિયો પાડ દે એમનો.
પાડી દેવાની સોડિયો
એમને ખબર કે ખબર પડે રાતમાં ઊંઘવા સપનામાં આવે કે મળ્યા તા.
માથા પારે.
હા હા.
અરે રોડે જ આયા હતા ને રે
અલે હો, અમે મારી આ રોડે જાય.
તો તો રે આ ફાઇનલ આ રોડે આવવાના જ.
હા આવશે જ ને, એમનો રસ્તો જવાનો આડો જ છે.
આ બાજુ જ આયા તા રે. હા તો આપડે તો બૈરા બૈરા તોડ નાખે ઓના લાલ ગુમ કરી દઈએ.
બૈરો સોડિયો પાડ દઈએ એમના.
તાન આપડે તો છોડવો જ નહીં.
ઓ આપડે ગામના માથા ભારે ને તમે.
આ આવી એરિયા જ છે ને.
ઓહો.
વાહ, આ લાલ પાઘડી વાળો ને એનો કાર્યો.
અરે
અરે
અરે આ આ
અને લંબુ
બહુ દાદાગીરી
અરે અરે અરે
ઠેકડા તો લઈને આયે લે અરે લે.
કરતા હતા.
અરે
આ ગટ્ટી વા દોઢ ફૂટની હોય જો ને આયે એ.
ગટ્યું આયો આર્યો. અલે ઘટિયા,
એટલે એટલે તમને ખબર નહીં પડતી ને?
ગટ્યો ગટ્યો કહે
હા,
અલે નેન
નહીં, આખા ગામમાં બૂમ
હા,
ચકરોઈ,
પડાવું ખબર
એટલે તમને ખબર નહીં પડતી ને?
નેન ચકરોઈ,
હા હા
ખબર
નેન ચકરોઈ.
એટલે તને ખબર નહીં પડતી લે?
આખા ગામમાં બૂમ પડાવું.
હા આઈ જો લે ઘડીએ પડી લે.
હા,
ખાટિયા પકડ.
હા
અરે અમે તો ફર્યા વગર ના મેં તો.
લે
ઘડીએ પડી આઈ જો, ખબર નહીં પડતી લે. આ ઘટિયા કોઈ લઈને આયા હો લે?
ગટ્યો નહીં, આખા ગામમાં બૂમ પડાવું.
હા આ ઘટ એટલે કોઈ ખબર નહીં પડતી લે. હાલ તો તને કીધું અલ્યા. હા આઈ જો ઘડીએ પડી. હા
એ ચંપક પકડ પકડ તું ખાલી.
ઠોક ઠોક પૈસા ઠોક.
આ ચિત્તાના મારી અલે આ લે લે લે.
એ અરે અલ્યા ચિત્તા પકડવા જાય હું.
એ રે ચિત્તો નહીં, આ તો આખા ગામમાં બૂમ પડાવો.
અને તાર ભાઈને પૂછજો બાર હુંદી બફર નાખે છે, તને ખબર હે?
આખા ગામ આખા ગામમાં બૂમ પડાવો.
આઈ જો લે.
અલ્યા આ કાર્ય એ તું કાર્ય મારે નહીં લે હો.
હાલો હાલો એ બાપા અલે આ તમે છી છો ના છો ના હો?
અમને ચરબી બરબી બધું કાઢી નાખી લે. અલ્યા જંગલમાં આયા
આ દોડે કરે, દોડે કરે.
અલે આ જંગલ તો ચિત્તો ર ખબર?
આ તો ચિત્તા પકડવા જાય હું.
એ ચંપક દેવાના બૈરા ફાડ નાખ.
હા હું ન મારું
ઠોકો બોકો નાખી દઉં.
અલ્યા તું દાય નહીં લે.
ઓય ઠોક પૈસા ઠોક.
અલ્યા હમણાં કાર્ય મગજ બગડે ને
ગોમનું પાણી બતાવી દે ઠોક.
અરે અરે અલ્યા અલે અલે અલે
ચોરી ઉતાર દે હમણાં. અલ્યા તું સોલ ને ખાલી સોલ, તું
એ અરે
અરે
સોલ તો તું સોલ ખાલી, આ કાર્ય સોલ ખાલી.
અરે અરે અરે
આમાં આમાં ગોમનન મારી હં?
આ કાર્ય અલ્યા તું કાર્ય કાર્ય મારી ને.
આમાં ગોમનન મારી.
હા કાર્ય મારી હે કાર્ય મારી.
આ જા કાર્ય તો કોઈ મોટું તોપ છે.
હા કાર્ય મારી કાર્ય કાર્ય.
આ તો ચિત્તો.
અલ્યા મેલ અલ્યા આ કાર્ય કાર્ય મારી કાર્ય કાર્ય પકડ ના.
અરે એ ચંપક આય, એ ચંપક આય.
અરે મારા અરે અરે
હા હા, મને મારે મને.
અલે સોલ ખાલી સોલ એક વખત સોલ ખાલી કાર્ય સોલ ને ખાલી.
અરે ચંપક મને મારો. આ આ ચિત્તાને મારો.
અલ્યા
ઓ આપણા ગામનું પાણી બતાવી દે ને.
હા એ આ તો જેવા તેવા નહીં ચિત્તો ખબર હે? એક મેલો ને તો સીધો અમેરિકા. હસ નહીં ખબર હે? ચંપક માર્યો ને દે દે લે તું એ દે.
લે આ
તમે શીચો ના.
આમાં ઓલે બે ચાલો.
હાલો. હા એ હા એ ના હ
અરે આ મારશો ને કાળિયા, ના માર્યો લે.
અલે ના હવાન કરો, ના હવાન કરો
હા એ ના હ
અરે દશા બે આવી ગયા લે.
હા એ ના છે.
તો ધોકો લો છે લે.
એ
લા ધોકો લાય.
એ ભીખા, એ
દુકાન જરૂર નહીં લે.
ઉભો ઉભો ઉભો
ભીખા,
હા
લાય ધોકો લાય. છે જે ધોકો દે. હાલ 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 જો ના આઈ ગયા જો રોડ પાડીને જો ચો ના આઈ.
ક્યાં દોડ્યા?
એટલે તમારે કશું ના આવે તો ચિત્તો ખબર
જબ્બર દોરે જબ્બર દોરે.
એટલે ચિત્તો એ તો ખાટે માર પડતો હતો એટલે
રેવું ખાટિયા જો ના હાય ને મારે આઈ એટલે એટલે ગમે તે હોય મને ખાઈ બોલાવજો.
ના હે ના હે યાર, તમારે ના હે. હા હા
એ છોડવાનું નહીં.
જબ્બા પણ હું તો વાપર્યો હોય.
આગળ ના કે મને માં ફોડી નાખવો પડે.
હા તો આપડે ગમનું.
હવે ગોમનો
આપણા ગામનો કે સાઈડમાં
ઓહો, આપડે ગમમાં નહીં
જવા દે ભાઈ,
રહેજે.
મારવાનો.
જવા દે, તો પતી ગયું બધું.
હા,
એ
જવા દે
ગોમાં નહીં.
કરે અને આસ્તે આસ્તે જા દેજે, નકર ને સોરું.
ભાઈ, એટલે જવા દે ભાઈ, એ તો બધું પતી ગયું.
ના ના, આપડે ગોમાં નહીં મારવાના.
ઓવા તું એ કોઈ પાડી બાળી દેતો
આપડે ગોમાં.
અરે ગોમ વાળો બોમ વાળો હોય.
નહીં, નકર ટોકા ઢીલા થઈ જાય.
આ તો પશુ ખબર એ આ તમે દાઢી બાઢી રાખો ને ના રખાય.
અરે એ તો ખાટિયા માર પડે એટલે નોયો ઢીલો પડી ગયો.
ખાઈ નોમની તમે રાખો. આમ કઈને આમ દાઢી રખાય દો ઓમ કરીને. એ ઓમ કરીને.
સારું એને ભાઈ.
આ તો ચિત્તો ખબર.
આ મૂછો હારી જો, આ તો ડુપ્લિકેટ કહેવાય છે, તો મૂછો ઉગી જ નહીં થાય.
અરે ડુપ્લિકેટ પણ તો છે બૂમ પડાય.
આ તો ઊંધે છે બાલા આવડા આવડા.
એ ઉંદેરો તા ઉંદેરું આવડું મોટું કરો.
આ તો જો સીજી એમ સીજી સીજી.
હા હેરો.
લે
લેવા તા હવે
હા હો હેરો.
લે ઘેર.
લેવા પતી ગયું ને
હા હો, પતી ગયું.
એ આપણો ધોકો બોકો
ચાલો બારે તારો ધોકો બોકો
અરે અરે હેરો ચંપકલાલ હેરો.
હા, એનો ધોકો નવો લાવી દે.
રાજા આપણ આપણા ગામમાં પાર કરતા હતા ચેવા ના હવારે.
હા હો આપી ગયા હો, ગોમ રહ્યું ને.
ના ના, આપડે ગમનું નામ રહ્યું.
હા.
રસ નહીં આયા.
હવે કોઈ નોમ જ નહીં તો આપણે ગોમમાં પગ મેકવાનું અમે.
ના લોય.